આટકોટ મોક્ષ ધામ ખાતે હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જિલ્લા પંચાયતની નાણાં પંચની ગ્રાન્ટમાંથી સાત લાખ મંજૂર થયા હતા. આટકોટ મોક્ષધામ ખાતે આટકોટ જિલ્લા પંચાયત ગ્રાન્ટમાંથી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય પ્રતિનિધિ પરેશભાઈ રાદડિયા, તાલુકા પંચાયતના પ્રકાશભાઈ પરવાડિયા, ગામના સરપંચ કાનાભાઈ ખોખરિયા, હિંમતભાઈ કુંવરિયા, મગનભાઈ આદેશણા ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયતની નાણાં પંચની ગ્રાન્ટમાંથી સાત લાખ મંજૂર થયેલ હતું, જેને લઈ ગામના લોકોએ આભાર માન્યો હતો. આ હોલની કામગીરીનો આરંભ થયો હતો. ભૂદેવ ચકુદાદા દ્વારા મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કર્યું હતું. મોક્ષધામને હવે નવો હોલ મળશે.
આજે આટકોટ ગામની અંદર અમારી જિલ્લા પંચાયતમાં આવતું આટકોટ ગામ, અમારે જિલ્લા પંચાયતના પંદર ટકા નાણાં પંચની ગ્રાન્ટમાંથી જે સ્મશાનમાં સરપંચ રૂમ બનાવવામાં આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આ કામ માટે મગનભાઈ અવારનવાર રજૂઆત કરેલી, પણ પ્રોસિજરના કારણે જે મંજૂર થઈને લેટ આવી અને અત્યારે એનું ખાતમુહૂર્ત થયું છે. આ તકે હું આટકોટના જે સ્મશાન સમિતિ તેમજ એમના આગેવાનોને અમારે આજે બોલાવીને ખાતમુહૂર્ત કર્યું એ બદલ હું એનો આભાર માનું છું.